ફરી એકવાર માવઠાની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ અનુમાન વ્યક્ત કર્યું છે, આઠમી અને નવમી જાન્યુઆરીએ કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ ભારતથી પશ્ચિમ ભારત તરફ બની રહ્યું છે લો પ્રેશર. સુરત, વલસાડ, વાપી કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, તો નવસારી, બારડોલીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. આઠમી જાન્યુઆરીએ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, રાજપીપળામાં માવઠાની શક્યતા, તો નવમીએ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની શક્યતા. નવમીએ મધ્યમ અને ઉત્તર Gujarat માં વરસાદની શક્યતા.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદનું જોખમ તોળાઈ રહ્યું છે. આવનારા દિવસમાં એટલે કે આઠ અને નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબ સાગરની અંદર back to back low pressure બની રહ્યા છે. એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે. ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુડીની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે અમુક ટ્રફ છે એ Gujarat ઉપર સર્જાઈ રહ્યા છે, જેને કારણે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ચારસો ને પચાસ એચપીએ લેવલે અને પાંચસો ને પચાસ એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે. એ સાથે સાતસો ને પચાસ એચપીએ લેવલે એક ભેજનો શિયર ઝોન બનશે અને આ તમામ પરિબળોને કારણે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ Gujarat દક્ષિણ Gujarat ના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં નવ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે. એ સાથે જે દક્ષિણ Gujarat ના ભાગો અને મધ્ય Gujarat ના ભાગો જેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરીના રોજ મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એ સાથે અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, એ સાથે મહેસાણા અને પાટણ જેવા વિસ્તારો છે એમાં પણ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય હળવા વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અને દક્ષિણ Gujarat ના તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે કહી શકાય કે આઠ અને નવ જાન્યુઆરી છે એ Gujarat માટે માવઠાનો માર લઈને આવી શકે છે. રાજ્યની અંદર આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન અનેક વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે ઝાપટાઓ પડશે એમાં કદાચ અમુક જગ્યાઓ ઉપર બરફ વરસાદ પણ થઈ શકે, કરા પણ પડી શકે અને આ માવઠાને કારણે રાજ્યની અંદર રવિ પાકની અંદર મોટું નુકસાન આવે તેવી પણ ભીતિ હાલ સેવાઈ રહી છે.
રાજ્યના ખેડૂતો પર ફરી એક વખત માવઠાના વાદળો ઘેરાયા છે. આઠ અને નવ જાન્યુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠામાં માવઠાની શક્યતા છે. બનાસકાંઠા, અરવલ્લી પણ પ્રભાવિત જોવા મળી શકે છે. વલસાડ, નવસારી અને સુરતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. ભાવનગર, અમરેલી, રાજકોટમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે.
शुरू के पहले दिन ड्राई वेदर है और दूसरे और मतलब क्लाउड दूसरे दिन से आना शुरू हो जाएगा और जो मतलब हाँ, हल्की रेन के चांसेस है वो है डे थ्री और डे फोर। और जो मतलब कारण होंगे ये है कि एक ट्रफ लाइन है जो साउथ Gujarat रीजन से होकर गुजर रही है, जिसके कारण ये डे थ्री और डे फोर में बारिश होंगी आइसोलेटेड प्लेसेस में। डे थ्री के लिए बनासकांठा, साबरकांठा, अरावली, अहमदाबाद, गांधीनगर और वलसाड़, नवसारी, सूरत, दमन, दादरा नगर हवेली और जो सौराष्ट्र के रीजन के डिस्ट्रिक्ट हैं वह है भावनगर, अमरेली, गिर सोमनाथ और राजकोट। और डे फोर की बात करेंगे तो डे फोर में जहाँ पे ए, मतलब हल्की रेन होने के चांसेस हैं वो रीजन है Gujarat रीजन के वो डिस्ट्रिक्ट हैं अहमदाबाद, गांधीनगर, वलसाड़, नवसारी, आनंद और दादरा नगर हवेली। और जो सौराष्ट्र रीजन है उसके डिस्ट्रिक्ट हैं अमरेली, गिर सोमनाथ।